ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ ભગવાન શિવજીનો એક અવતાર કાલ ભૈરવ. શિવ ભક્તો, કાળ ભૈરવ દાદા છે ને તે ભગવાન શિવજીનો સાક્ષાત અવતાર જ છે, ભગવાન શિવ સ્વરૂપ જ છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ ભગવાન શિવજીનો આજે કાલ ભૈરવ અવતાર છે તેનું નામ સ્મરણ કરે છે, તેની પૂજા કરે છે, તેની રક્ષા સ્વયં કાલ ભૈરવ દાદા કરે છે. કોઈ પણ જીવનમાં સંકટ હોય, કોઈ પણ દુવિધા હોય, તે કાલ ભૈરવ દાદા દૂર કરે છે. તમામ શિવ ભક્તોની રક્ષા કાલ ભૈરવ દાદા કરે છે. શિવ ભક્તો, તમે દેવસ્થાને જતા હશો, શિવાલય જતા હશો, ત્યાં તમે જોતા હશો કાલ ભૈરવ દાદાની મૂર્તિ આગળ મૂકેલી જ હોય છે. જ્યારે તમે પ્રવેશ કરો મંદિરમાં છે, દેવસ્થાનમાં છે, કોઈ પણ એમ કહેવાય ડુંગરે જગદંબાના મંદિર હોય ત્યાં તમે જાઓ, હે શક્તિપીઠે જાઓ, તો પહેલાં કાળ ભૈરવ દાદા તે સ્થાનની રક્ષા કરતા હોય છે. એમ કહેવાય છે કે આસુરી જે શક્તિ હોય, જેમ કે અસુરો હોય, તેનાથી રક્ષા કરે છે, મંદિરની રક્ષા કરે છે, ભક્તોની રક્ષા કરે છે. કાળ ભૈરવ દાદા સાક્ષાત છે. એમ કહેવાય કે આ ચરાચર ધરતીમાં સાક્ષાત છે. દરેક ઉત્પત્તિ જે થાય છે, જે આસુરની ઉત્પત્તિ થાય છે, તેનો નષ્ટ કરવામાં કાલ ભૈરવ દાદાનો હાથ છે. એટલે આપણે હંમેશા કાલ ભૈરવ દાદાનું સ્મરણ કરવું જોઈએ. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ ભગવાન શિવજીનો આ અવતાર કાલ ભૈરવ દાદાની, તો ધ્યાનથી વિડીયો સાંભળજો.
ભૈરવ અથવા કાળ ભૈરવ એક શૈવ એટલે કે શિવ અને વજ્રયાન દેવતા છે, જેની પૂજા હિન્દુઓ અને બૌદ્ધો દ્વારા કરવામાં આવે છે. શૈવ ધર્મમાં તે શિવનો એક શક્તિશાળી અભિવ્યક્તિ અથવા અવતાર છે. કાશ્મીરી શૈવ ધર્મની પરંપરામાં ભૈરવ પરમ વાસ્તવિકતાનું પ્રતિનિધિત્વ કરે છે, જે પરબ્રહ્મનો પર્યાય છે. સામાન્ય રીતે હિન્દુ ધર્મમાં ભૈરવને દંડપાની, જે પોતાના હાથમાં દંડ ધરાવે છે, પણ કહેવામાં આવે છે કે કારણ કે તે પાપીઓને સજા કરવા માટે લાકડી અથવા દંડ ધરાવે છે, અને સ્વેસ્વ, જેનો અર્થ થાય છે જેનું વાહન કૂતરો છે. વજ્રયાન બૌદ્ધ ધર્મમાં તેમને બોધિસત્વ મંજુશ્રીનું ઉગ્ર ઉત્પત્તિ માનવામાં આવે છે અને તેમને હેરુક, વ્રજ ભૈરવ, મહાકાલ અને યમંતક પણ કહેવામાં આવે છે. ભગવાન શિવનું સ્વરૂપ કાળ ભૈરવની ઉપાસના જીવનમાં આવનારી સમસ્ત તકલીફોને દૂર કરે છે. ભૈરવાષ્ટમીના દિવસે તંત્ર મંત્રનો પ્રયોગ કરીને તમે વેપાર જીવનમાં આવનારી કઠિનાઈઓ, શરૂ પક્ષથી થનારી તકલીફો દૂર થાય છે અને ભૈરવ ઉપાસનાનો લાભ થાય છે. તેના વર્ણન સ્ત્રોતમાં પણ જોવા મળ્યું છે. ભૈરવના ઉપાસના જીવનની મુશ્કેલી સરળ નથી હોતી. અલગ અલગ કાર્ય સિદ્ધિ માટે ભૈરવ ઉપાસના ઘણા મંત્રો છે. જો તમારામાં કોઈ રોકાયેલા કામ હોય તો તેનો ભૈરવ મંત્રના જપથી અંત આવે છે. જો તમારા સંતાનની કોઈ ભય હોય, તકલીફ હોય, તેનાથી છુટકારો મળે છે. કહેવાય છે કે આ મંત્રના જાપથી અલગ અલગ લાભ થશે. જો તમે કોર્ટ કચેરીના ધક્કા ખાઈને કંટાળી ગયા હોવ અને કોઈ કેસમાં ફસાયેલા હોવ તો તેમાંથી બહાર આવવા માટે હંસ નગક શંખ મહાકાલ ભૈરવાય નમઃ મંત્ર કરો. આ મંત્રથી કાલ ભૈરવની સાધના કરે. આ મંત્રને ઓછામાં ઓછા અગિયાર વાર કરવાથી તાત્કાલિક લાભ મળે છે. ભૈરવ ઉપાસના માટે યોગ્ય દિવસ રવિવાર માનવામાં આવે છે. તમે મંગળવાર અને શનિવારે પણ પૂજા કરી શકો છો. અર્ધરાત્રે રાત્રે બે વાગ્યે કરવામાં આવેલી ભૈરવ ઉપાસનાથી વિશેષ ફળ મળે છે. વર્તમાનમાં ભૈરવની ઉપાસના બટુક ભૈરવ અને કાલ ભૈરવના રૂપમાં પ્રચલિત થયા હતા. તંત્ર સાધનામાં ભૈરવ માટે આઠ સ્વરૂપોની ઉપાસનાની વાત કરી છે. આ રૂપ અસિતાંગ ભૈરવ, રુદ્ર ભૈરવ, ચંદ્ર ભૈરવ, ક્રોધ ભૈરવ, ઉન્નત ભૈરવ, કપાલી ભૈરવ, ભીષણ ભૈરવ, સંહાર ભૈરવ. કાલિકા પુરાણમાં પણ ભૈરવ શિવનો ગણ મનાય છે, જેમનું વાહન શ્વાન છે એટલે કે કૂતરો છે. આમ ભૈરવના આઠ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ભૈરવની ઉપાસના માટે એક ચોમુખું માટી કે પિત્તળનું કોડિયું લો. તેમાં સરસિયાનું તેલ લઈને દીવો કરો. ઉપાસકનું મોઢું પૂજન કરતી વખતે પૂર્વ તરફ રાખવું જોઈએ. આ સાધકે ઉપાસકોએ લાલ રંગના કપડાં પહેરવા જોઈએ. ભૈરવનું આહ્વાન કરીને સ્ફટિકની માળાની ભૈરવ મંત્રનો જપ કરો. જપ પૂર્ણ થયા પછી ભોગ ધરાવો અને આરતી કરીને પ્રસાદ વહેંચો. કાલ ભૈરવ શિવનું જ સ્વરૂપ છે, માટે શિવની આરાધના પહેલાં ભૈરવની ઉપાસના કરવામાં આવે છે. તેમની સાધનાથી સમસ્ત દુઃખોથી છુટકારો મળે છે. કાશી અને ભૈરવનું સિદ્ધ સ્થાન માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ભૈરવ સાધના કરનારા લોકો વ્યક્તિને સાંસારિક દુઃખથી છુટકારો મળે છે.
તો શિવ ભક્તો, આવી હતી સુંદર કાલ ભૈરવ દાદાની વાત. જો આ કાલ ભૈરવ દાદાની વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર જય કાલ ભૈરવ દાદા લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને જય કાલ ભૈરવ દાદા. ઓમ નમઃ શિવાય.